નમસ્કાર. ક્યારેક સંબંધોમાં એટલું ઝેર ભળી જાય છે કે આપણને લાગે કે હવે બધું પતી ગયું. પણ શું એવું બને કે એ ઝેરનો ઈલાજ, એની દવા આપણા પોતાના જ હાથમાં હોય? આજે આપણે એક એવી જ વાર્તા સમજવાના છીએ જે બતાવે છે કે કેવી રીતે આપણા દૃષ્ટિકોણનો એક નાનકડો ફેરફાર આખા સંબંધનું રસાયણ બદલી શકે છે. અને જુઓ, આ વાર્તાની શરૂઆત જ થાય છે આ એકદમ ચોંકાવનારા અને હતાશ વાક્યથી. આ એક વાક્ય જ બતાવી દે છે કે સંબંધમાં કેટલી તીવ્રતા અને કેટલી પીડા ભરેલી હશે. પણ આ શબ્દો કોણ બોલી રહ્યું છે અને કોના માટે? ચાલો આ સંઘર્ષના મૂળ સુધી જઈએ. તો વાર્તા છે એ યુવતીની. એ લગ્ન કરીને પોતાના નવા પરિવાર સાથે રહેવા આવે છે. આંખોમાં કેટલાય સપનાઓ હતા, પણ હકીકત એ સપનાઓથી બિલકુલ અલગ હતી. એનું સુખી જીવનનું સપનું બહુ જલ્દી એક રોજિંદા સંઘર્ષમાં ફેરવાઈ ગયું. હવે એ પ્રોબ્લેમ ક્યાં હતી? સંઘર્ષનું મુખ્ય કારણ હતું સાસુ વહુનો સંબંધ. એના સસરા તો ખૂબ સારા માણસ હતા, પણ એના સાસુ, એમને દરેક વાતમાં, નાની નાની વાતમાં ટોકવાની આદત હતી. વહુ કંઈ પણ કરે, એમની પાસે કમેન્ટ તૈયાર જ હોય. અને સામે પક્ષે આ વહુ એવી હતી જેને કોઈની ટીકા સાંભળવી જરાય ગમતી નહોતી. હવે રોજ રોજની આ માથાકૂટ અને ટોક ટોકથી એ એટલી બધી કંટાળી ગઈ કે સંબંધ તૂટવાની અણી પર આવી ગયો. માંડ થોડા મહિના થયા હતા અને એણે હાર માની લીધી. એણે નક્કી કર્યું કે બસ, હવે અહીં નથી રહેવું, અને એ પાછી પોતાના પિયર જતી રહી. જ્યારે એ પિયર પહોંચી ત્યારે એની માતાએ એના ચહેરા પરનું દુઃખ તરત જ વાંચી લીધું. એમણે દીકરીને પાસે બેસાડી અને કહ્યું કે બેટા, મનમાં જે હોય એ બધું કહી દે. અને ત્યારે જ દીકરીના મનનો બધો ગુસ્સો અને નિરાશા બહાર આવ્યા અને એ જ વાક્ય બોલી જે આપણે શરૂઆતમાં સાંભળ્યું. પણ દીકરીની વાત સાંભળીને માએ જે કર્યું ને એ જરાક અલગ હતું. એમણે કોઈ દિલાસો ન આપ્યો, કોઈ સલાહ ન આપી, પણ એકદમ શાંત રહીને એક એવી ગુપ્ત યોજના સામે મૂકી જે સાંભળવામાં બહુ જ ભયાનક હતી, પણ કદાચ આ સમસ્યાનો એકમાત્ર ઉપાય પણ હતી. જુઓ, માએ શું કહ્યું, એકદમ ઠંડા કલેજે. આ સાંભળીને દીકરીનું ધ્યાન તરત જ એમની વાત પર ગયું, કારણ કે આ કોઈ સામાન્ય સલાહ નથી, આ તો એક પાક્કો પ્લાન હતો. આ પ્લાનનું મુખ્ય હથિયાર હતું ધીમું ઝેર. માએ સમજાવ્યું કે આ એક એવો પદાર્થ છે જેને છ મહિના સુધી દરરોજ થોડું થોડું કરીને ખાવામાં ભેળવવાનું હતું, જેથી મૃત્યુ એકદમ કુદરતી લાગે અને કોઈને ભૂલથી પણ શંકા ન જાય. તો આ પ્લાનના બે બહુ જ મહત્વના ભાગ હતા. પહેલું કામ, રોજ સાસુના જમવામાં પેલો પાવડર નાખવાનો, અને બીજું, જે સૌથી અગત્યનું હતું, એ હતી એક શરત કે આ છ મહિના સુધી એકદમ આદર્શ વહુ બનીને રહેવાનું.
માએ ચોખ્ખું કહ્યું કે શંકા ન જાય એના માટે વર્તનમાં અમુક ફેરફાર કરવા પડશે. જેમ કે સાસુ ગમે તે કે, બધું જ પ્રેમથી સાંભળવાનું, ક્યારેય સામે જવાબ નહીં આપવાનો, એમની સેવા કરવાની, એમને માન આપવાનું અને જો એ ગુસ્સો કરે કે ઠપકો આપે ને તો પણ સામે હસીને જવાબ આપવાનું. બસ, આટલી સૂચનાઓ લઈને વહુ પાછી સાસરે ગઈ અને માતાની યોજનાના બંને ભાગ પર કામ કરવાનું શરૂ કરી દીધું. અને અહીંથી જ આખી વાર્તામાં એક નવો જ વળાંક આવે છે. અને એણે જે રીતે પોતાને બદલી એ જોવા જેવું હતું. જે વહુ પહેલાં દરેક વાતમાં દલીલો કરતી, સામે જવાબો આપતી, એ હવે એકદમ શાંતિથી બધું જ સાંભળવા લાગી અને દરેક વાતનો જવાબ સ્મિત સાથે આપતી હતી. પણ આનું પરિણામ, એની અસર એવી જગ્યાએ થઈ જેની કોઈએ કલ્પના જ નહોતી કરી. વહુના આ બદલાયેલા વર્તનની સીધી અસર એના સાસુ પર થવા લાગી અને ધીરે ધીરે સાસુ પણ બદલાવા લાગ્યા. આ બદલાવ કોઈ એક દિવસમાં નહોતો આવ્યો, ધીમે ધીમે આવ્યો. પહેલા જ મહિનામાં સાસુએ પેલું ટોક ટોક કરવાનું બિલકુલ બંધ કરી દીધું. ત્રીજો મહિનો આવતા સુધીમાં તો એ આડોશ પાડોશમાં પોતાની વહુના વખાણ કરવા લાગ્યા અને છ મહિના પૂરા થતા થતા જે સાસુ પહેલાં દુશ્મન જેવા લાગતા હતા એ હવે મા જેવા વહાલા લાગવા માંડ્યા હતા. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. હવે એક નવી જ અને કદાચ વધારે ભયાનક સમસ્યા સામે આવી. વહુને હવે પોતાના સાસુ માટે ખૂબ પ્રેમ હતો, પણ પેલી છ મહિનાની ડેડલાઇન તો પૂરી થઈ ગઈ હતી અને એની સાથે પાછો આવ્યો ઝેરનો ભય. એક દિવસ અચાનક એને યાદ આવ્યું, પેલું ઝેર. એના મગજમાં ઝબકારો થયો, અરે, છ મહિના તો પૂરા થઈ ગયા, હવે મારા સાસુ મરી જશે. એને એવો ભયાનક આઘાત લાગ્યો. એ તો સીધી ભાગી એની મા પાસે. એની શરૂઆતની બધી નફરત હવે પ્રેમમાં બદલાઈ ચૂકી હતી. એણે રડતા રડતા માને વિનંતી કરી કે માં, એ હવે બહુ જ સારા થઈ ગયા છે, મારે એમને બચાવવા છે, મને કોઈ એવી દવા આપો જેનાથી આ ઝેરની અસર બંધ થઈ જાય. અને હવે હવે આવે છે વાર્તાનો સૌથી મોટો ટ્વિસ્ટ. અહીં માતા પોતાની યોજના પાછળનું અસલી સત્ય જણાવે છે અને એમાં જ છુપાયેલું છે એમનું સાચું શાણપણ. માતાએ હસીને દીકરીના માથે હાથ ફેરવ્યો અને કહ્યું, બેટા, શાંત થઈ જા, મેં તને ક્યારેય કોઈ ઝેર આપ્યું જ નહોતું. આ એક વાક્યથી જ દીકરીનો બધો તણાવ અને ડર દૂર થઈ ગયો. એમણે પછી ખુલાસો કર્યો કે પેલું ઝેર તો રસોડામાં વપરાતો એક સામાન્ય પાવડર જ હતો, કોઈ ભૌતિક ખતરો તો ક્યારેય હતો જ નહીં. આ આખી યોજના તો એક મનોવૈજ્ઞાનિક પ્રયોગ હતો. અહીંયા જ માતાએ આખી વાતનો સાર કહી દીધો. એમણે સમજાવ્યું કે એમને તો પહેલેથી જ ખબર હતી, પરિવર્તનનો સાચો સ્ત્રોત કોઈ પાવડર નહોતો, પણ વહુના પોતાના વર્તનમાં આવેલો બદલાવ હતો. જ્યારે એક વ્યક્તિ બદલાય છે ત્યારે સામેવાળી વ્યક્તિ પણ બદલાય જ છે. તો પછી અસલી ઝેર હતું શું?
અસલી ઝેર કોઈ પાવડર નહોતો. અસલી ઝેર તો હતી પેલી સતત નકારાત્મકતા, એકબીજાની ટીકા કરવાની આદત અને વાત વાતમાં થતી દલીલો. આ બધી વસ્તુઓ જ એમના સંબંધને અંદરથી ખતમ કરી રહી હતી. આ આખી વાતને આપણે એકદમ સહેલાઈથી સમજી શકીએ. બદલાવ લાવનાર સાચું કારણ પેલો ઝેરી પાવડર નહોતો, એની અસર તો ઝીરો ટકા હતી. સો ટકા અસર તો વહુના પોતાના વલણમાં આવેલા બદલાવની હતી. જ્યારે એક વ્યક્તિએ પહેલ કરી ત્યારે સામેની વ્યક્તિ આપોઆપ બદલાઈ ગઈ. તો આ વાર્તા આપણને એક બહુ જ ઊંડો સવાલ પૂછે છે, જેનો જવાબ આપણે સૌએ પોતાની અંદર શોધવાનો છે. આપણા સંબંધોમાં એવું કયું ઝેર છે? કઈ એવી નકારાત્મકતા છે જેને ફક્ત આપણા પોતાના વર્તનમાં એક નાનકડો ફેરફાર કરીને દૂર કરી શકાય છે? આના પર વિચારવા જેવું ખરું.